ફ્રેન્ડ્સ, આજે આપણે જુવારના રોટલા બનાવીશું અને પરફેક્ટ રોટલા બનાવવા માટેની બધી ટિપ્સ અને ટ્રિક્સ આજે હું તમને જણાવીશ. અને રોટલા આપણે માટીની તાવી અને લોખંડની તાવી બંને પર બનાવીશું. એકદમ સરસ રોટલા બનાવવા માટેનું પહેલું સ્ટેપ છે તમારો જુવારનો લોટ. તો તમારો જે જુવારનો લોટ છે એ પરફેક્ટ દળાયેલો હોવો જોઈએ. પરફેક્ટ એટલે કે એકદમ ઝીણો દળાયેલો હોવો જોઈએ. ઝીણા લોટમાં ચિકાશ હોય છે અને ચિકાશવાળા લોટના રોટલા બનાવવામાં પણ સરળ રહે છે અને ખાવામાં પણ સારા લાગે છે. બીજું કે લોટ જો જાડો દળાયો હશે તો એ રોટલા બનાવતી વખતે રોટલા તૂટી જશે અને ખાતી વખતે પણ થોડા બરછટ લાગશે. અને જો તમે તૈયાર પેકેટનો લોટ વાપરતા હો તો એમાં આ પ્રોબ્લેમ લગભગ આવતો જ હોય છે. તો બને ત્યાં સુધી જુવાર લઈ અને એને દળાવવાની. તો હવે આપણે લોટ બાંધીશું. ફ્રેન્ડ્સ, જુવારનો લોટ રોટલીના લોટની જેમ એકસાથે નથી બાંધવામાં આવતો. એક એક રોટલા જેટલો લોટ બાંધી અને રોટલા બનાવતા જવાનું અને લોટ બાંધતા જવાનું. તો થોડું થોડું પાણી મિક્સ કરતા જઈ આપણે લોટ બાંધીશું. તો વધારે કઠણ પણ નહીં અને એકદમ નરમ પણ નહીં, એ પ્રકારનો લોટ બાંધવાનો રહેશે. અને લોટ બંધાઈ ગયા પછી એને સરસ રીતે મસળવાનો, તો રોટલા એકદમ રૂ જેવા પોચા અને એકદમ સરસ બનશે. તો આ પ્રકારનો લોટ બાંધવાનો રહેશે. હવે આપણે એને સરસ રીતે મસળીશું અને બરાબર મસળી લીધા પછી એનો લુવો તૈયાર કરીશું. તો આ પ્રકારે ગોળ લુવો તૈયાર કરી દેવાનો. રોટલાનો લુવો રોટલીના લુવા કરતાં 3થી 4 ગણો મોટો હોય છે. હવે લુવાને આ રીતે ઊભો હાથમાં પકડી અને એક હાથથી દબાવતા જવાનું અને બીજા હાથથી એની ધાર સરખી કરતા જવાનું અને આ પ્રકારે અડધા રોટલા જેટલો પહોળો કરી દેવાનો. હવે બાકીની પ્રોસેસ આપણે પાટલી પર કરીશું. તો આ પ્રકારનો એક પ્લાસ્ટિકનો ટુકડો લઈ લીધો છે અને હું હંમેશા એના પર જ રોટલા બનાવું છું. હવે આપણે જે લુવો તૈયાર કર્યો એને ઊંધો મૂકી દેવાનો અને હથેળીના આ ભાગથી એને થાબડવાનું, એટલે કે હથેળીથી એને દબાવતા જઈ પહોળો કરતા જવાનું, વચ્ચેથી લઈ અને બહારની તરફ ધકેલવાનું, જેથી આખો રોટલો એકદમ સરખો રહે. રોટલો પ્રમાણમાં થોડો જાડો રાખવાનો અને તો જ એ ખીલશે. પાતળા રોટલા કદાચ વધારે ખીલશે નહીં, પણ ખાવામાં તો સારા જ લાગશે. હું ડાબા હાથે કરું છું એટલે કદાચ તમને અટપટું લાગતું હશે, પણ કઈ રીતે કરું છું એનો ખ્યાલ તમને આવી ગયો હશે. તો આ પ્રકારે સાધારણ પાતળો એવો રોટલો તૈયાર થઈ ગયો છે. એની થિકનેસ તમે જોઈ શકો છો. હવે આ રોટલાને આપણે શેકીશું. તો અહીં પહેલાં મેં માટીની તાવી લીધી છે.
આ નવી અને કોરી તાવી છે, તો પહેલાં આપણે એને ગરમ કરી લઈશું. રોટલા બનાવતી વખતે બીજી એક વાત એ ધ્યાનમાં રાખવાની કે જ્યારે આપણે તાવી પર રોટલા મૂકીએ ત્યારે તાવી એકદમ ગરમ હોવી જોઈએ અને તાવી ગરમ થઈ ગઈ છે કે નહીં એ ચકાસવા માટે ઉપર પાણીના થોડા છાંટા નાખવાના. જો પાણીને ઉડતા થોડી વાર લાગે તો સમજવાનું કે તાવી હજી તૈયાર નથી થઈ, પણ પાણીના છાંટા આપણે નાખીએ અને તરત જ એ ઉડી જાય તો સમજવાનું કે એનું ટેમ્પરેચર હવે બરાબર છે. હવે રોટલો જે આપણે ટીપીને તૈયાર કર્યો છે એનો નીચેનો ભાગ તાવી ઉપર રહે એ રીતે આપણે એને હળવેથી તાવી ઉપર મૂકી દઈશું. જો તમે એને જોરથી મૂકી દેશો તો એમાં ભમરા પડી શકે છે. તો આ રીતે હળવેથી મૂકવાનું અને ગેસની ફ્લેમ ફૂલ રાખવાની. અડધીથી પોણી મિનિટ સુધી એક તરફ શેકાઈ જાય એટલે એને ટર્ન કરી દેવાનો. ગેસની ફ્લેમ ફૂલ રાખવાની અને બીજી તરફ 1થી 1.5 મિનિટ સુધી રહેવા દેવાનો. ત્યાર પછી એને ફરી પાછો ફેરવી તાવી ઉપર જ રહેવા દેવાનો. અડધી મિનિટ થશે એટલે એ આપોઆપ ખીલવા માંડશે. માટીની તાવી પરના રોટલા ફ્રેન્ડ્સ ખૂબ જ મીઠા લાગે છે અને ખાવામાં પણ એ ગુણકારી હોય છે. પણ ગેસ પર રોટલા બનાવવા માટેની માટીની તાવી થોડી પાતળી આવતી હોય છે અને એ બજારમાં મળતી હોય છે. હવે એ જ રીતે આપણે બીજો લુવો તૈયાર કરીશું. જો રોટલાનો લોટ થોડો ઢીલો થઈ જશે તો પણ રોટલા ચેડવતી વખતે એમાં ભમરા પડી શકે છે, તો આ વાતનું પણ ધ્યાન રાખવાનું. બીજું કે રોટલા ટીપતી વખતે જો હાથ પર ચોંટતા હોય તો હથેળી પર સાધારણ પાણી લગાવી દેવાનું અથવા તો કોરા લોટમાં હાથ બોળીને પછી રોટલા કરવાના. હવે બીજા રોટલાને આપણે લોખંડની તાવી ઉપર બનાવીશું. તો લોખંડની તાવીનું પણ ટેમ્પરેચર ચેક કરવા માટે થોડું પાણી ઉપર છાંટવાનું અને એ તરત ઉડી જાય તો તાવી તૈયાર છે એમ સમજવાનું. એને પણ એ જ રીતે તાવી ઉપર મૂકી દેવાની. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની. અડધી મિનિટ પછી એને સાચવીને બીજી તરફ ટર્ન કરી દેવાનો અને બીજી તરફ અડધીથી 1 મિનિટ સુધી રાખી અને ફરી પાછો ટર્ન કરી દેવાનો, એટલે તાવી ઉપર જ રોટલો ખીલી જશે.
અને હા, જો તમારા રોટલા પર તિરાડ પડતી હોય તો એ કેમ પડે છે એ જણાવી દઉં અને એનો ઉપાય પણ જણાવી દઉં. તાવી પર તમે રોટલો મૂકો અને તાવી વધારે ગરમ ન હોય તો આ પ્રોબ્લેમ આવી શકે છે અને આવું થાય તો રોટલાના કાચા ભાગ ઉપર થોડું પાણી લગાવી દેવાનું અને ત્યાર પછી એને ટર્ન કરી દેવાનું.
આશા રાખું છું કે રોટલા બનાવવાની મારી બંને રીત તમને ગમી હશે અને મારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.